કેટલા વાગે આવશો તમે?
સાડા સાતે.
સાડા સાતે?
સાત વાગ્યામાં આવી જશે, સાડા સાતે નહીં.
હે?
બીજે કામે જવા સાડા સાતે, સાત વાગે આવવું પડે ને.
પછી બીજી જગ્યા જાઓ છો?
તો બીજે જગ્યાએ સાડા ચારમાં પૂરું થાય.
હે?
સાડા ચારમાં પૂરું થાય.
બહુ ઓછું છે, પછી તો એક કલાક આવવું પડે.
ના રે ના, સાડા નવ દસ વાગ્યા સુધી રહેવી.
હે?
દસ વાગ્યા સુધી.
ગુજરાતમાં આજે પણ એવા અનેક અધિકારીઓ છે કે જે લોકો પ્રજાના પ્રશ્નોને સાંભળે છે. કદાચ તે લોકોની પાસે પાયાની સુવિધાઓ ન પહોંચતી હોય તો એને પહોંચાડવાનો પ્રયત્ન પણ કરતું હોય છે. પહેલાના જમાનામાં કોઈ પણ રાજ્ય હોય તો એની અંદર રાજાનું શાસન ખૂબ મહત્વનું ગણાતું હોય છે. ત્યારે હવે જો કોઈ રાજા હોય તો એ છે કલેક્ટર. ભાવનગરના એક એવા કલેક્ટર છે કે જે વેશ પલટો કરીને લોકોની સાથે વાતચીત કરતા નજરે પડ્યા છે, જે તે લોકોના પ્રશ્નો છે તેને સાંભળ્યા છે અને ખાસ કરીને એવું પણ પૂછવામાં આવ્યું છે કે અમારા અધિકારીઓ દ્વારા કામકાજ કરવામાં આવે છે કે કેમ. શું છે સમગ્ર વિષય? ભાવનગરના કલેક્ટરે વેશ પલટો કરીને કોની સાથે વાતચીત કરી છે, કયા એવા પ્રશ્નો પૂછ્યા છે, તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો ગુજરાતના ઘણા બધા એવા કલેક્ટરો છે કે જે લોકો કદાચ કામ ન થતા હોય તો અધિકારીઓને ખખડાવી નાખતા હોય છે, પરંતુ જો વાત કરવામાં આવે ભાવનગરના collector ડોક્ટર manish bansal વિશે તો એ મોટરસાયકલ ઉપર નીકળે છે અને ખાસ કરીને જે રીતે resurvey wall to part table top કામગીરીનું નિરીક્ષણ કરે છે, ઉમરાળા તાલુકાના રંઘોળા ગામની મુલાકાત લઈને ફિલ્ડ વિઝિટ કરે છે. ખાસ કરીને તે પોતે મોટરસાયકલ ઉપર જાય છે, ત્યાં જઈને લોકોની સાથે વાતચીત કરે છે. અધિકારીઓ દ્વારા જે તે કામ છે તે વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે કે કેમ, કોઈ અધિકારી આડોડાઈ કરે છે કે કેમ, તે દરેક સવાલોના જવાબ છે તે તેમના દ્વારા લોકોને પૂછવામાં આવે છે અને જો કદાચ કોઈ પણ અધિકારી આવી રીતનું કામકાજ કરતું હશે તો તેની સામે યોગ્ય પગલાં ભરવામાં આવશે, એવી પણ ક્યાંક આજે કલેક્ટર છે એમના દ્વારા વાતચીત કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને કલેક્ટરે શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર, મેં ડૉક્ટર manish bansal, જિલ્લા કલેક્ટર bhavnagar. આજે ફિલ્ડમાં જવાનું થયું, ખેતરમાં જવાનું થયું ઉમરાળા તાલુકાના રંધોલા ગામમાં, અને ત્યાં જઈને માપણીના જે ઇસ્યુ હતા કે કેવી રીતે રીસર્વે કે માપણી જે છે એમાં આપણે શું સુધારા કરી શકીએ અને કેવી રીતે તમામ લોકોને એટલે કે સગવડ થાય અને સંતુષ્ટિ થાય આ પ્રકારની માપણી કરી શકીએ. ખરેખર શીખવા જેવી વસ્તુ છે અને શીખવા પણ મળ્યું અને ગામડામાં અંતરિયાળ વિસ્તારમાં જઈને લોકોથી મળ્યાનું એક અલગ પ્રકારનું સુખ પણ છે. Thank you.
એક એવો સમય હતો કે જે સમયે રાજા છે તે વેશ બદલીને રાત્રિના સમયે જે તેની પ્રજા હોય છે એની સાથે વાતચીત કરતા હોય છે, એની સંવેદના જાણતા હોય છે, એની વેદના શું છે, શું ખરેખર એમના જે લોકો છે એ લોકો એમને હેરાન કરતા હોય છે કે નહીં હેરાન કરતા હોતા, એ દરેક રીતે એ લોકો પહેલાના જમાનામાં પૂછતા આવતા હતા. પરંતુ ક્યાંક હવે ભાવનગરના જે કલેક્ટર છે એમને પણ વેશ પલટો કર્યો હતો ને ખાસ કરીને તે એક મોટરસાયકલ ઉપર, એટલે કે જે તેમને સુખ સુવિધા આપવામાં આવતી હોય છે, તેમનો બંગલો છે, પછી તેમની ગાડી છે, પરંતુ એ ગાડીમાં નહીં પરંતુ ખાસ કરીને એક મોટરસાયકલ ઉપર જાય છે અને ભાવનગરની મામલતદાર ઓફિસે પહોંચે છે. ત્યાં એક બહેન છે, એ કામ કરતા હોય છે, એ બહેનની સાથે વાતચીત કરે છે, બહેનને જય શ્રી કૃષ્ણ કહે છે, શું કામ કરી રહ્યા છો, આ કામના કેટલા પૈસા મળે છે, ખાસ કરીને જે બંને વચ્ચે સંવાદ થઈ રહ્યો છે એને પણ સાંભળીએ.
જય શ્રી કૃષ્ણાબેન,
જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગે આવશો તમે?
સાડા સાતે, સાત વાગ્યામાં આવી જશે.
સાડા સાતે?
સાડા સાતે નહીં, બીજે કામે જવા સાડા સાતે સાત વાગે આવવું પડે ને ભાઈ.
હે, પછી બીજી જગ્યા જાઓ છો?
તો બીજે જગ્યાએ ચાર હજારમાં શું પૂરું થાય?
હે,
ચાર હજારમાં પૂરું થાય?
બહુ ઓછું છે. પછી તો એક કલાક આવવું પડે.
ના રે ના, સાડા નવ દસ વાગ્યા સુધી રહેવી, દસ વાગ્યા સુધી.
હે, દસ વાગ્યા સુધી? સવારે સાત થી દસ, ત્રણ કલાક માટે. બહુ સરસ છે. તો તમે એકલા સફાઈ કરો છો?
હે
એકલા જ?
એમ શું
બેન છે અંદર? ઓકે. શું નામ છે તમારું?
ગીતાબેન, ક્યાંક જગ્યા હોય તો કહેજો, બપોર પછી ન્યા આવી જાય ભાઈ.
હે,
ક્યાંક જગ્યા હોય તો કહેજો, બપોર પછી ન્યા આવી જાય ભાઈ.
એવું છે. શું નામ છે? હિતાબેન?
હા ગીતાબેન, આટલે તો ન થાય ભાઈ, ચાર હજારમાં શું થાય?
ગીતાબેન. સાચી વાત છે તમારી.
અત્યારે મોંઘવારી પ્રમાણે તમે જોવો તો ખરા.
રોજમદાર તરીકે છો તમે?
ના ના ભાઈ, હા રોજ જ નારી.
રોજમદાર તરીકે.
Bhavnagar ના Collector વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.